લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ એક્શન મોડમાં છે. જિલ્લામાં મોટી માત્રામાં રાજ્ય બહારથી આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ વિદેશી દારૂનો જથ્થો બુટલેગર સગેવગે કરે તે પહેલાં જ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂના જથ્થાને પકડી પાડ્યો. ખુલ્લી જગ્યામાં દારૂ કટિંગ દરમિયાન પોલીસ ત્રાટકતા બુટલેગરો ફરાર થયા. નડિયાદના મહાદેવપુરા તાપી કુઈ તલાવડી પાસે પોલીસે દરોડો પાડ્યો. આ દરોડામાં પોલીસે રૂપિયા 11.4 લાખનો વિદેશી દારૂ સાથે કન્ટેનર, ટ્રક અને અન્ય બે વાહનો જપ્ત કર્યા અને એક ઈસમને પકડી પાડ્યો. આ મુદ્દે પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લોકસભા ચૂંટણીને લઈને પોલીસ એક્શન મોડમાં જોવા મળ્યું છે, ત્યારે પોલીસે એક સફળતા મળી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જે પ્રકારેની માહિતી મળી રહી છે, ખુલ્લી જગ્યામાં જ પોલીસ ત્રાટકતા બુટલેગરો ફરાર થઈ ગયા હતા. પોલીસે 11.4 લાખનો વિદેશી દારૂ જપ્ત કરવામાં સફળતા મળી. પોલીસને 11.4 લાખનો વિદેશી દારૂ સાથે કન્ટેનર અને બે વાહનો જપ્ત કર્યા અને એક ઈસમને ઝડપી પાડ્યો. આ મુદ્દે પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.